ભાવનગરની પાનવાડી વિસ્તારમાં આર એન્ડ બી વિભાગની જગ્યા આવેલી છે. આ જગ્યામાં આઠ મકાનોમાં એકસો ત્રીસ વર્ષથી માસિક રૂપિયા એક રૂપિયાના ટોકન દરે અનેક પરિવારો ભાડે રહે છે. આ જગ્યા માર્ગ અને મકાન વિભાગની હોય, પરંતુ છેલ્લા એક સતતથી અહીં રહેતા પરિવારો મકાનની જાળવણીથી લઈ રખરખાવ તથા સમારકામ સુધીનો તમામ ખર્ચ પોતે કરે છે. આટલા વર્ષો બાદ અચાનક માર્ગ અને મકાન વિભાગને પોતાની જગ્યા યાદ આવી અને અહીં રહેતા પરિવારોને નોટિસ ફટકારી જગ્યા તત્કાલ ખાલી કરી દેવામાં જણાવ્યું હતું. આટલા વર્ષોથી અહીં પરિવારો રહેતા હોય, તત્કાલ આ રીતે મકાન ખાલી કરી દેવા શક્ય ન હોય, જેને લઈ અધિકારીઓ પાસે અહીં રહેતા લોકોને મુદત માંગી, પરંતુ જિદ્દી વલણ ધરાવતા અધિકારીઓ ટસના મસ ન થયા. આ મુદ્દે સ્થાનિકોએ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી ન્યાયની માંગ કરી છે. અધિકારીઓએ સ્થાનિકોએ પંદર દિવસની મુદત આપી છે અને પંદર દિવસ બાદ ફરી આવશે, જો મકાન ખાલી નહીં કરે તો બળપ્રયોગ દ્વારા મકાન ખાલી કરાવી દેવાની ધમકી આપી છે.
મેરુનબેન, મેરુનબેન, અમે પાનવાડીની અંદર
કઈ જગ્યા રહ્યો?
પાનવાડી હોમગાર્ડ ઓફિસની બાજુમાં નહીં.
રહી છીએ. મેરુનબેન કાજી પાનવાડીની અંદર રહી છીએ, હોમગાર્ડ ઓફિસની પાછળ. અમે સો વર્ષ જૂના છીએ. બે દિવસ પહેલા આવીને અમને કીધું કે ખાલી કરી નાખો, અને અમે કઈ રીતે ખાલી કરી શકીએ? આ વરસાદનો મોસમ છે. સરકાર અમને અમુકલી હેલ્પ આપવી પડે. અમારા નાના નાના બચ્ચા છે, અમે કેવી રીતે ખાલી કરી નાખી? કેવી રીતે અમે કબજો સોંપી દઈએ? અમારો કેસ હાઈ કોર્ટમાં હાલે છે. એક રૂપિયો ભાડું છે અમારું, ભાડા પહોંચું અમારી આગળ છે, બધી વસ્તુ છે.
બધી વસ્તુ છે.
અત્યારે બધું અમે હાજર કરી શક્યા છે, બધું અમે બતાવ્યું છે, છતાં અમે અમને કનડવા આવે છે. અમારે નાના નાના બચ્ચા છે, બાયું બેભાન થઈ ગયું છે, નાના નાના બુજુર્ગ છે, ખાટલામાં છે, અપંગ છે.
કેટલા મકાન છે અંદર?
અમારા મકાન સાત છે, સાત મકાન કાયદેસર છે, ભાડાની પોચું સાથે છે.
અમે હાઈકોર્ટમાં લડી.
અત્યારે પાડવા કોણ આવ્યો અત્યારે?
હાઈકોર્ટમાં અમે લડીએ છીએ. પાડવા આવ્યા હતા પીડબ્લ્યુ ના સાહેબો.
પીડબ્લ્યુ વાળા અમને ત્રણ દીથી હેરાન કરે છે.
ઓકે.